તો આપણી ભેંસ છે ને બેસી ગઈ છે, જો કે નોર્મલી બેઠી છે. ચરવા નથી લીધી એટલે હજુ તો ઘડીક વાર છે ને છેટા ભાગવું પડશે, કેમ કે વાતાવરણ વરસાદનું થઈ ગયું. ભેહું છોડીને તો અહીંયા આપણે થોડો થોડો વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો. છત્રી લઈએ વાહ, તો છત્રી કાંઈ કામની ના આવી, કેમ કે વરસાદ જ બંધ થઈ ગયો. ભેહું છોડી લીધી ને એટલી વાર ને બેન એને ઘડીક વાર બેહવા દઈશું, કેમ કે આ ભાઈ લાગતું કાંઈ છે નહીં અત્યારે અહીંયા એવું. આપણે ઘડીક વાર આ બાવળ પડી ગયો છે એટલે ઓર્ડરમાં બેહું ઘડીક વાર ધ્યાન રાખશું. તો કે એને છે ને પેટની વીટ આવે છે થોડોક, એની ગરમીની હિસાબે ને પેટ કાઢે છે. બપોરે જો કે ડૉક્ટરને બોલાવીને ચેક કરાવી લીધું, એટલે જે કાયદેસર કે ને એ નથી, હજી મોઢું ખુલ્યું નથી. એટલે વિયાવાને હજી રાતે 12-1 વાગ્યા પછીનું કીધું છે કે ધ્યાન રાખજો, 12-1 વાગ્યા પછી એનું મોઢું ખુલી જશે, ત્યાં સુધીમાં વીંઈ જશે 12-1 વાગે. એટલે રાતનો ઉજાગરો કરવો પડશે ફરજિયાત. અત્યારે બેહવા દેશું ઘડીક વાર. તો આપણી ભાઈ છે ને પેટની વીટ બહુ આવે છે અત્યારે, એને ઊભી કરવી જોઈએ પાછી. કાલ બેહું ઘરે હાકી નાખશો, લા મોટા પાડી નાખે. આને ધ્યાન ફરજિયાત રાખવી જ પડે. જો કે ઘરે બી રહીએ ને તો શું છે કે બેસે ઊભી થાય ને બેસે ને ઊભી થાય ને પેટ ગાઈડર વીટ આવે રાખે. અત્યારે શું છે કે ભેહુંમાં ભેગી રાખી છે, એનું કારણ એ કે ભેહું આજે અહીં બાજુમાં જ રાખી ઘર પાસે. અને તો શું છે કે છૂટી હોય ને તો ચરવામાં ધ્યાન વધારે દે, બાંધી હોય ને તો વળી શું છે કે ઘરે રહે ને તો પેટમાં વીટ વધુ આવે, એટલે છૂટી રખડતી હોય ને તો ઓછી વીટ આવે, તો કે નોર્મલ થઈ જાય. ચરવામાં ધ્યાન વધારે પડે. ઘરે શું છે કે નાખશો એટલે થોડું ઘણું ખાય ને બગાડશે, બાકી બગાડે એ ન નડે. આ હરફર કરે ને તો એ ફાયદો રહે એને. જો કે વિયાવણ થઈ તો ગયું છે, બચ્ચેદાનીનું મોઢું જે ખુલશે ને કાયદેસર પછી નોર્મલ વિયાઈ જાય. પછી તો આપણે ગમે ગરમીની ઇન્જેક્શન મારી દેવું એટલે થઈ જાય તમારે રેડી. 15 દિનની અંદર બધું હાવ કમ્પ્લીટ બગાડ બગાડ બધું નીકળી જાય. જો કે અત્યારે દવા આવે જ છે કોથળીયું, જે એમાં પાવડર આવે છે અમુક એ પ્રકારના હોય કે ભાઈ 24 કલાકની અંદર બંધ કરી દે છે ને ગરમી ગમે એવી માલને ઘટતી હોય તો એ આવે છે. ને બીજો એક ડબ્બો આવે છે 20 પડીકાનો, જો કે એ આપણે ખવડાવી છે. એટલે 10 પહેલાં ખવડાવવાના હોય વી એની પહેલાં, અને 10 પછી ખવડાવવાના. દૂધમાં ફાયદો ને પેટે ન કાઢે, તરત ગરમી બેસી જાય. આપણે છે ને પાડાને ખવડાવતા, કેમ કે પાડાને થોડીક ચાકરી વધારે કરીને આપણે તો ગરમી પકડી જતી.
તેલ વધારે દઈ દે ને એટલે ગરમી પકડી જાય, એટલે એને ભેહું ફાલે નહીં, એ તકલીફ પડતી. ઉનાળાની સિઝનમાં એને પાવડર ખવડાવવો જ પડે ફરજિયાત, તો કંઈક ગરમી ઓછી થઈ જાય. કોઠે ગરમી હોય ને એટલે ઘડીકમાં ન થાય પછી મેળે નહીં. બાકી ભેહું બધી જો આપણે પાછળ રખડે છે આ બાજુ, ઘડીક વાર અહીંયા રખડવા દેવું. હવે ભેં તો નોર્મલ ઊભી થઈ ગઈ એટલે વાંધો નથી, ચરશે હવે ઘડીક વાર, કેમ કે કલાક તો બેઠી નથી એટલે પાછી બેસી ગઈ હતી. તો અત્યારે છે ને આપણે ભેંને ગોતી છીએ, કેમ કે આપણી ભેં પેટમાં હતી એટલે બેસી ગઈ છે, ખબર નથી પડતી. હવે આપણે આમાં ગોતી બાવડામાં, કેમ કે બાવડામાં હાલતી થઈ ને એમાંથી ત્યાર બધી ભેહું ગાય હાંકતી જવા દીધી, પણ એ ભેં ક્યાં વળી ગઈ નહીં ખબર ન પડી અંદર. હવે આ બાજુ બેઠી છે, આ બાજુ વળી ગઈ, કંઈ ખબર નથી પડતી. ગોતી અત્યારે આપણે પગે પનોતી હોય ને તો આવી હોય. જો કાંઈ ન તો હરામથી ચડતી હતી, બેન વચ્ચે નાખી વીટ ઉપડી જાય એટલે ગમે ત્યાં બેસી જાય. એટલે જો કે આમાં બેઠી હોય ને જડે એમ નથી. કુવાડીઓ જોઈ લે તમે, આ ઊભો છે કુવાડીઓ જ, આમાંથી તો આપણે બેન હાંકીએ એવા. હવે આમાં ગમે ત્યાં ગરી ગઈ છે, આમાં બેસી જાય તો બેન દેખાય એમ છે નહીં કે આ ગોચર ગોતી જો આવી રીતે બાવડું. તો અત્યારે ગોતીએ આપણે. અહીંયા છે હાંકીએ હતી એટલે બે આમાં ગરી ગયો છે ને વીટ આવશે ને એટલે બેસી જાય ને પાછો અવાજ દેતી નથી. આમાં અવાજ આપે ને તો હમણાં ગમે ગોતી લઈએ, અવાજ નથી દેતી. આ બાજુ બધી જોઈ આવ્યા, હવે આ બાજુ ચેક કરી લઈ. એટલે આ બાજુ થાય કે એટલે અહીંયા જ નીકળી ગઈ. એટલે હવે ક્યાં બેઠી ને એ ગોતવાની રહી. તો કે જડી તો જાય હમણાં જ, આમાં અવાજ આપે ને તો મેળ આવે. એક તો અગોચરમાં ને પાછી જડે એમ નથી. ચારે બાજુ શું છે કે અંધારું થવા માંડ્યું, ગોતવા વાર આપણે એક. એટલે હવે આવી રીતે અગોચરમાં ગમે એ બેઠી હોય ને તો જડશે નહીં ઘડીકમાં. એ ગોતી, બાકી હવે તમને દેખાડું આગળ ગોતીને જ. આપણે ગોતી ગોતીને મરી ગયો ઓલી બાજુ, આખે જંગલ ફફડી નાખ્યું. અને નીકળી ક્યાં ખબર? આપણા ઘર પાસે આ બાજુ ડેરી, અહીંયા આવીને બેસી ગઈ. પાડેડું જન્મ થઈ ગયું છે. તો ફાઇનલી ન્યૂ મેમ્બર આવી ગઈ, પાડી આવી ગઈ. મરી ગયા જંગલમાં ગોતી ગોતી બેને. ઘર પાસે જ આવીને વ્યાઈ ગઈ, એની રીતે જ વ્યાઈ ગઈ છે નોર્મલી. તો અત્યારે જો બેઠી છે, ઘડીક રહીને ઊભી કરશું. તો અત્યારે છે ને આપણે પાડીને ઉપાડવાની છે. તો પાડી હજી અહીંયા જ બેઠી છે. આમાં છે ને કાઢવી અઘરી પડશે કુવાડિયામાંથી, કેમ કે કુવાડી એવો થઈ પડ્યો, બે પાછી વિયાણી અહીંયા જ એવી જગ્યામાં જાય. તો પાડી નોર્મલી બેઠી છે અત્યારે. મોટું મોટું સાફ કરી નાખ્યું તો આપણે.
ભારી જ દોડવા બાકી. બે દીધું કોઈ કૂચે મરતા ઘરે રાખી. અત્યારે ભલે આવે, દહાદી લઈ ગયા. પછી ખબર નથી કે આપણું માંથી ખૂણે વરી ગયા પાછા. અહીંયાથી અહીંયા અહીં પહોંચાડી. હા, આપણે ઢીંગલીને જડી જાય એટલે પૂરું હાવ. એટલે બસ. તો ઘરે પહોંચાડી દીધી ને પાડી બેને દોઈ લીધી ને પાડીને પીવડાવી લીધું. અમારે આ ઢીંગલીનો શોખ વધારે, ગમે બે એટલે પૂરું, બીજું કાંઈ ના જોઈએ. તો ફાઇનલી આપણે એને સવારમાં બધી ભેહું જોડી છે, બધી મોડું કરી નાખ્યું આજે 9 વાગ્યા. અને જો પાણી જાય છે, કેમ કે રાતે વરસાદ સારો પડી ગયો હતો, સવારે 4 વાગે આવ્યો હતો વરસાદ, એટલે ફૂલ જાય છે અત્યારે જો. એટલે હજી તો ઓછું છે, હવે કાલ કરતાં ડબલ વધારે પાણી જાય છે. એટલે આજે તો લગભગ ઓલી બાજુ નદી ભેગી થઈ ગયા છે. હજી વરસાદ શું કે ચાલુ કીએ, હજી ધીરે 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 ચાલુ જ છે. આમાં નદી પડે છે, છાંટા ચાલુ છે. અને બેહુને હાંકી લીધી, વિયાણી બેને ઘરે રાખી, કેમ કે આને એને એક બે દિવસ હજી ઘરે રાખશું, તો તકલીફ વાળો હશે ને તો વળી ડૉક્ટર બોલાવી લેવું. લગભગ વાંધો નથી આવ્યો આજ. હાલો, આપણી છે ને જે ભેંસ વિયાણી છે ને કારી નાનકડી, એ આ મોટી કારી આની દીકરી છે, એટલે આ પાછી નાની બની ગઈ. અને આ ચાંદરી છે ને એની હગી બેન થાય એ વિયાણીની. આ બેની માં આ એક, જો કે આની 3 દીકરીઓ છે અત્યારે. એક આ જાય છે ચાંદરી, એ એક ઘરે, અને બીજી છે એક નાનકડી પાડી ગયા વર્ષની. જો કેટલા વર્ષમાં પાડી ઘણી આપી હતી, પાડી ઉછેર નથી, મરી ગયું. અત્યારે છે ને અમે ચડાય એમ છે ને ગારો બહુ છે હજી, જો કે આગળ વધારે થાય, માંડ માંડ નીકળવું પડે. તો આપણે જો ભેહું કાઢી લીધી છે રાધા આ બાજુ, અહીંયા જો ગારો માંડ માંડ નીકળવાનો, કેમ કે આ ચીકણો ગારો એવો છે, માટી ઓલી છે બધી, ધોવા થઈ જાય અને ખાડો થઈ જાય, રસ્તો હોય ને આખો. અહીંયા ખાડો કરી નાખ્યો, કેમ કે એક બેનો પગ પડે એટલે બીજી બેનો પગ અહીંયા જ હોય. આપણે પગથિયા જેમ બનાવીને એવી રીતે ને આ પગથિયું બનાવી નાખે. હાલો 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 રાધા હાલો. આ બાવડા બધા છે ને ઝૂલી પડ્યા નીચે, કેમ કે વરસાદ ફૂલ હતો અને પવન ભારે ઝીકું મારતો હતો. હવે આમાં નીકળવું અઘરું પડે.
ગારામાં તો આપણે હાલવું જ પડે, ફરજિયાત છે. હલો ચાંદરી, ચાંદરી જો રાધાને બધી પછી રોંગ સાઈડ પકડે, કેમ કે એ બધી એને શોર્ટકટ નીકળી જાય. આ બાજુ શું છે, ખાડામાં પાણી ભરાઈ ગયું હોય ને થોડુંક વધારે, એટલે એ બાજુ પાણી નહીં ઉતરે. અરે વાહ, ઘણો ખાડો ભરાઈ ગયો. તમને પણ દેખાડી જ દઈ. તો જોઈ લ્યો, ખાડો ભરાઈ ગયો ને, હતો ને કાંઈ વરસાદ, જોઈ લ્યો છે. આમ ન દેખાય ભાઈ, આમ દેખાઈ જાય. કારણ કે જો આમાં ખડ બહુ પડ્યું હતું, તો હું ખાતી બહુ. અત્યારે ભરાઈ ગયો ફૂલ. ફૂલ તો નથી ભરાણો, ફૂલ ભરાય તો છે તડી જાય. ગાયો બધી જો ઓલી ભાઈ માથે ચડીને, કેમ કે પાણી ભર્યું હતું, બધાની હાલત બગડી ગઈ છે. હવે આમાં નીકળવાનું, જે વચલા પાટામાં નીકળે છે એ પાટો પાછો ઊંડો છે આખો. હવે જો કે બની હીટમાં આવે એવી લાગે છે. ભાઈ બંધ સવારનો એની પાછળ જ છે. છોડા ભેગો સીધો ગયો અહીંયા બની પાસે. બાકી નેચરલ અવાજ એવો આવે છે ડેટકાનો, ઘટે નહીં. તો અત્યારે છે ને ડેટકાનો અવાજ આવે એટલે બીજી રીતના, કેમ કે વરસાદ થયા તે પછી એને ડેટકા આ વખતે સાંભળવા અત્યારે છે જડે, નકર પહેલાં જડી જાય. બધા રાજી થઈ ગયા છે. વધારે પડતો ને ડેટકાનો જ અવાજ આવે છે. બાકી આ પાણીમાં હાલે એનો થોડો થોડો અવાજ આવે. આપણા મેન મેન તો અહીંયા રહી ગયા છે, એને વળી હાંકવા પડશે. હાલે, પાણી નીકળે નહીં અત્યારે. હજી એક વાંહે રહી ગઈ છે, વાર રાડું દઈએ. હાલા, ફૂલ પાણી ભરાઈ ગયું છે. જો કે બે દી બે દીમાં લગભગ ઉતરી જાય પાણી, કેમ કે જમીન ધરાણી તે પછી ખાડો ભરાણ. કાલે વરસાદ ફૂલ હતો પણ ના ભરાણો એટલું બધું, ખાલી વચલે પટ્ટી જરાક એક ભરાણી હતી ખાડો. આજ તો વધારે ભરાઈ ગયો છે. તો અત્યારે છે ને આપણે તમને નદી દેખાડું છું, બે નદી ભેગી થઈ છે ને એ પાણી ક્યાં જાય છે. તો આ બાજુ જો કે કાલે કાંઈ નહોતું, ખાલી પડી હતી. આજ જો કે ભરાય પાણી બધું. જો આ વેન પકડી લીધી છે, એટલે જે આપણે ભેહું કાંઈ ઓલા ખાડા પાસે બેસે છે ને એ ખાડામાં પાણી બે ભેગા થઈ જાય. ત્યાંથી બે નદી ભેગું પાણી ઓલી બાજુ ટપી જાય. જો કે ઓલી બાજુ પાણી તો આવી ગયું હશે વધારે એમ તો, કેમ કે એ તો ઓવરફ્લો થઈ ગઈ હતી નદી કેદીની. તો આપણી આ થઈ નથી.
તો રાતમાં થઈ ગઈ, એક જ રાતમાં. ને આ બાજુ જો બધા ખાડા ફૂલ થઈ ગયા. ને હવે ઓલી બાજુ ફૂલિયા ને ઓલી બાજુ પાણી જાય છે, પછી આગળથી જાહે. કેમ કે આપણે ભેહું ઘડીક વાર અહીંયા ઝાંખી છે. વાંધો એ પડે છે કે ઉપરવાસમાં વરસાદ આવશે ને તો હે ને ઓલી નદી ઓછી નાખી આવી જાય, કેમ કે ફૂલ ભરી છે. આપણે તો ઓલી બાજુ હજી ખાલી પડ્યા છે, આ બાજુ તો વધારે છે. તો આપણે છે ને અહીંયા નદીમાં પાણી જાય છે, જોઈ લો કેટલા જનાવર બેઠા છે એક સાથે. સાપનો ઢગલો છે એ બાજુ, આ બાજુ, બીજા જે ને પાણીમાં તરે છે, કેમ કે એ અત્યારે શિકારમાં છે. એમ માછલીનો ઢગલો થઈ ગયો છે ને આવે છે, ઝીણી ઝીણી માછલી થઈ ગઈ એટલે એ બધે ખાવા માટે ચોંટી પડ્યા છે. એમાં અંદર જાય છે અને મોટી માછલી પણ આવી ગઈ છે. આજે આ સાપ બધે બેઠા, એ ઓલો એક આ બાજુ આવે છે, અહીંથી નીકળે, કેમ કે શિકાર કરવા નીકળે, એમાં જઈને તો માછી પકડાઈ જાય. અહીંયા છેટી જો બધા આમાં બેઠા લાઈનો લાઈન. હા, અત્યારે અહીંયા ઓછા થઈ ગયા, વળી જનાવર પકડી લે, માછલી ભાગી જાય ને પાછા પકડાઈ જાય, પાછા અહીંયા આવીને ઊભા રહીએ, વાટ જોવે, એકબીજા ઉપર પડ્યા હોય. આમાં માછલા પડ્યા ઢગલો. તો આપણી ભેહું છે ને બધી અત્યારે પાણીમાં બેસી ગઈ છે ખાડામાં. ઓલી ભાઈ બધે ચક્કર મારીને પાછી ભાગી આવી આ બાજુ. હવે અહીંયા પાછી ચક્કર મારવા જાહે. નદીમાં ઉતાર્યું પણ નદીમાં અત્યારે નથી જવા દેવી, કેમ કે આજે ઓલી બાજુ પાછી પટામાં ચડાવી દઉં હું. લાગર ખાડા ફૂલ થઈ ગયા એટલે મજા આવી ગઈ. હા, પાછું ઠંડુ પાણી. તો આપણી ભેહું બધી જો હવે આ બાજુ આવી ગઈ નદીના કાંઠા પર, અહીંયા જો રખડશે અને આપણે રોડ ઉપર જ બેઠા છીએ, કેમ કે આ બાજુ એનું થોડોક પટ વધારે છે ને એટલે ચરી શકે. ને આ બાજુ જાય ને એટલે બધી આમાં જ ગરી જાય, નદીમાં જાય પણ નદીમાં ચરે ઓછે ને નીકળે ઓલી બાજુ. જો કે એક તો હજી ફરાર થઈ ગઈ છે આપણી મોટી ચાંદરી, કેમ કે વાહે રહી ગઈ હતી પાણીમાં, એ હવે આમાં ઉતરી ગઈ, હજી નીકળી નથી બારે, ગોતવાઈ ગયા નથી આપણે, ભલે ગઈ, એકલી છે એટલે કાંઈ વાંધો છે નહીં. અને આ બાજુ બે હું રખડે છે ઘડીક વાર, આમની છોટો પટ્ટો છે આમને રખડી આવશે. એવું લાગશે ને તો આપણે અહીંયા ફૂલી નીચે કાઢીને સામે કાંઠે રખડાવી લેવું. કે 12 વાગી ગયા છે એટલે વાંધો નથી કાંઈ, 1 કલાક રખડી, 1-1.5 કલાક હજી રખડાવી લો.